નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. મોડાસા જીઈબી દ્વારા ઇલેવન કેવી હેવી લાઈન અંડરગ્રાઉન્ડ કેબલ અને ડીપી લગાવવા માટે ફાઉન્ડેશન કામ ચાલુ. મોડાસા યુજીવીસીએલ મોડાસા નગરનો સો કરોડનો પ્રોજેક્ટ મંજૂર, તેમાં હાલ વીસ કરોડ મંજૂર હેઠળ અંડરગ્રાઉન્ડ કામ ચાલુ. ચાંદટેકરી ફીડરની લાઇન અંડરગ્રાઉન્ડ કામ, ભેરુંડા રોડ અંડરગ્રાઉન્ડ કામ ચાલુ. હાલ પ્રોજેક્ટ પ્લાનિંગ આધારે કામ ચાલુ. મેઇન હાઈવે લાઇન અને મુખ્ય માર્ગોના કામો અંડરગ્રાઉન્ડ કેબલ અને નીચે ફાઉન્ડેશન ડીપી લગાવવામાં આવશે. વિસ્તારમાં લોકોને જાણ સારું, પ્રથમ ઇલેવન કેવી પોલ હેવી લાઇનમાં પોલ કાઢવામાં આવશે, ત્યારબાદ નોર્મલ લાઇનના વારવાર વીજ લાઇન. ચોમાસામાં લાઇટ જવાના, આડે દિવસ પણ લાઇટ જવાના પ્રશ્નો ઘટી જશે. એક પોલ પડી જાય, પાંચ કલાક લાઇટ વગર રહેવું ના પડે. આખા મોડાસામાં સ્ટેપ બાય સ્ટેપ અંડરગ્રાઉન્ડ કામગીરી કરવામાં આવશે. મોડાસા નગરના લોકોને જાણ સારું.